તો હેલો ડાયર અને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. મિત્રો, આજે ઘણા ટાઈમ પછી આપણને એમ વિચાર આવ્યો કે આપણે યુટ્યુબમાં કંઈ જ કામ નથી કરતા, ઘણા ટાઈમની આપણી ચેનલ બધી ડાઉન હાલી રહી છે. તો હાલો આપણે આજથી સ્ટાર્ટ કરીએ નવું. આપણી વાડીમાં તો હવે બધું કંઈ છે જ નહીં, તો પણ હાલો તમને બધું બતાવવા. આ વર્ષમાં મારા ઘણું બધું પાણી ભરાઈ ગયું હતું. વરસાદ આ વર્ષમાં સારો પડ્યો છે, તો વરસાદનું પાણી ભરી ગયું, પણ આપણે ખેતીવાડીમાં પાલક પણ ચાલુ થઈ ગયો છે, ભીંડા પણ વાવી દીધા છે. એ બધું તમને આજના વિડીયોમાં દેખાડીશ ને હવેથી આપણે કંઈક ટ્રાય મારીએ. મને આજે વિચાર આવ્યો કે આપણે યુટ્યુબ શું કામ છોડી દે છે. હા, બધા આપણા તમે દર્શકો અગર મારી વાટ જોઈને બેઠા હોય, રાહ જોઈને બેઠા હોય, તો ફરીથી આપણે એક કમબેક કરીએ અને વિડીયો બનાવવાની કોશિશ કરીએ. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. હાલો તમને દેખાડો આપણે ખેતરનો કોઈ નજારો, કેટલું ઘાસ થઈ ગયું છે, કેવી વાડી થઈ ગઈ છે, એ બધું દેખાડો. ઘણા ટાઈમનું પહેલાં તો દેખાડી નથી આપણી વાડી. તો પહેલાં જો આપણી આંબલી તો ટમાટમ અત્યારે વરસાદમાં કેવી લીલી કેરી જેવી એકદમ મસ્ત થઈ ગઈ છે. હાલો તો હવે બતાવીએ અને બનાવીએ વિડીયો. આપણે આગળ ખેતીવાડી બતાવો તમને, આપણે વિડીયો બન્યા રહો, મજા આવશે તમને. હાલો તો હેલો ડાયર અને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. મિત્રો, આજે ઘણા ટાઈમ પછી આપણને એમ વિચાર આવ્યો કે આપણે યુટ્યુબમાં કંઈ જ કામ નથી કરતા, ઘણા ટાઈમની આપણી ચેનલ બધી ડાઉન હાલી રહી છે. તો હાલો આપણે આજથી સ્ટાર્ટ કરીએ નવું. આપણી વાડીમાં તો હવે બધું કંઈ છે જ નહીં, તો પણ હાલો તમને બધું બતાવવા. આ વર્ષમાં મારા ઘણું બધું પાણી ભરાઈ ગયું હતું. વરસાદ આ વર્ષમાં સારો પડ્યો છે, તો વરસાદનું પાણી ભરી ગયું, પણ આપણે ખેતીવાડીમાં પાલક પણ ચાલુ થઈ ગયો છે, ભીંડા પણ વાવી દીધા છે. એ બધું તમને આજના વિડીયોમાં દેખાડીશ ને હવેથી આપણે કંઈક ટ્રાય મારીએ. મને આજે વિચાર આવ્યો કે આપણે યુટ્યુબ શું કામ છોડી દે છે. હા, બધા આપણા તમે દર્શકો અગર મારી વાટ જોઈને બેઠા હોય, રાહ જોઈને બેઠા હોય, તો ફરીથી આપણે એક કમબેક કરીએ અને વિડીયો બનાવવાની કોશિશ કરીએ. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. હાલો તમને દેખાડો આપણે ખેતરનો કોઈ નજારો, કેટલું ઘાસ થઈ ગયું છે, કેવી વાડી થઈ ગઈ છે, એ બધું દેખાડો. ઘણા ટાઈમનું પહેલાં તો દેખાડી નથી આપણી વાડી. તો પહેલાં જો આપણી આંબલી તો ટમાટમ અત્યારે વરસાદમાં કેવી લીલી કેરી જેવી એકદમ મસ્ત થઈ ગઈ છે. હાલો તો હવે બતાવીએ અને બનાવીએ વિડીયો. આપણે આગળ ખેતીવાડી બતાવો તમને, આપણે વિડીયો બન્યા રહો, મજા આવશે તમને. હાલો સ્ટાર્ટિંગ થઈ ગયું છે આપણી વાડી અને આંબલીથી ચાલુ કર્યું છે. આપણા ખેતરે જાણે પહેલાં ઘણા બધા વિડીયો આપણે આંબલીએ બનાવ્યા છે. અને આ સાઈડનો આપણો બધો પાલક થઈ ગયો છે જે સરસ મજાનો. અને આ બધો પાલક કમ્પ્લીટ એક મસ્ત થઈ ગયો છે અને થોડો થોડો કાપવાનો પણ ચાલુ છે. વરસાદ ઘણો બધો પડી ગયો, પણ અમે આજે રસ્તો બનાવી નાખ્યા એટલે પાણી ખેતરમાં ભરાતું નથી, એટલે સારું છે. અને જો આપણા મસ્ત સારો બધા પાલક કાપવાનું ચાલે છે. અને હાલો તમને આગળ બતાવો ભીંડા પાલક બધો કેવો કેવો થઈ રહ્યો છે એ બધું આપણે તમને દેખાડીએ. પાલક તો સરસ મજાનો દેખાઈ રહ્યો છે. ભાવ પણ અત્યારે છે મીડિયમ, એટલો બધો ખાસ ભાવ નહીં, પણ ભાવ ચાલે છે અત્યારે વરસાદમાં અને ચાલી રહ્યો છે. આ સરસ મજાનો આપણે કેવો મસ્ત સારો પાલક થઈ ગયો છે. અને આ સાઈડ છે આપણે ધીરુભાઈના ભીંડા. આ બધા જો તમને આ છે ધીરુભાઈના ભીંડા.
અને આ છે આપણો પાલક. જે આ વર્ષમાં આજે બધા વાયો છે પાલક, સારો કહેવાય અત્યારે તો. મતલબ આપણે ખાતર આ વર્ષે એક ભૂમિ ફોર્સ કરીને લાવ્યો હતો, બરાબર લાગ્યું નથી. અને હવે નર્મદા ફોર્સ લાવશું એટલે બરાબર એને કલર આવી ગયો છે ને મસ્ત સારો પાલક થઈ ગયો છે. જો આ બધો પાલક વાયો હતો, તે બાજુમાં વિષ્ણુભાઈનું છે, એની આગળ નારા ભાજી છે અને આ આપણો પાલક છે. હાલો, અહીંયા તો મેં થોડાક કાંદા વાયા હતા અને કાંદા છૂટકનું કર્યું, પણ છૂટકનું હાલ આપણે બંધ જ છે, કારણ કે માલ ઓછો હોય એટલે મજા નથી આવતી. જો આ સરસ મજાના કાંદા પણ થઈ રહ્યા છે. કાંદા ઘણો ટાઈમ થઈ ગયો હવે એના, સરસ મજાના બધા કાંદા થઈ ગયા છે. એક કાંદા કેટલા કાંદા ફૂટ્યા છે જો. ડુંગળી આપણે ગુજરાતીમાં એકદમ સ્પેશિયલમાં ડુંગળી. અને આ રીતનું બધું છે. બધા જો પાલક બધા કાપી રહ્યા છે. અને હાલો હજી તમને આપણા ખેતર બીજું દેખાડો, એમાં કેટલો બધો ઘાસ થઈ ગયો છે. અને આ ભીંડા છે આપણા, એ ધીરુભાઈના આપણા પેલી સાઈડ છે, ચોરા વાયા છે, ભીંડા વાયા છે, બધું શાકભાજી કર્યું છે. હાલો હવે તમને આગળ બતાડું. જો આ રીતનું છે. ભીંડા પણ સારા દેખાઈ રહ્યા છે. હવે થોડા ટાઈમમાં એનો ફાલ આવી જશે. જો ફૂલ દેખાય છે એટલે આ ભીંડામાં ત્યાં ફૂલ દેખાય એટલે ફૂલ પર દેખાશે એટલે ભીંડા આપણે બધા થઈ જશે. હાલો હવે દેખાડો તમને બીજી વાડી. ચાલો ફટાફટ બન્યા. મોટું મોટા આંબલી છે થઈ ગઈ, મોટી મોટી આંબલી થઈ ગઈ. ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવી રહ્યા છીએ એટલે જો મોટી મોટી આંબલી થઈ જાય. પણ આપણે હવે થોડા ટાઈમ પછી આ કાપી અને સરસ મજાની આંબલી કરી નાખશું ને બધું સાફ કરી નાખશું ને. આ સાઈડે આ વર્ષમાં જો અમે અહીંયા બધો પાલક જ વાવ્યો છે કે દર વર્ષે આમાં પાણી ભરી રહેતું હતું, અને આ વર્ષે અમે સાફ રાખ્યું છે એટલે સારું છે બધું. અહીંયા જો આ ચોરી વાવી દીધી છે સરસ મજાની, ધીરુભાઈની ચોરી છે. મારે ચોરી વાવી પણ કીડા ખાઈ ગયા બધા, ઈયળું પડી જાય એટલે ખાઈ જાય. એટલે આ ધીરુભાઈની ચોરી હવે સાફ કરી નાખી છે. આ હુંડિયું આવ્યું હતું ઉનાળામાં, વેચાયું નહીં એટલે રહી ગયું. બાકી પાછળ પાણી ભર્યું, અહીંયા બધી દવા મારી દીધી, એકદમ સાફ કરી નાખ્યું. પાછળ આ લોટસના બંગલા ઘણા બધા બની ગયા છે. તમે પહેલાંના વિડીયો જોયા છે, એમાં કંઈ નહોતું, પણ આ બધું બની ગયું છે અને સરસ મજાની આપણી આ વાડી છે. હાલો તમને હજી પાછળનો ભાગ દેખાડો, કેવી કેવી ખેતરમાં પાણી ભરી ગયું છે બધું દેખાડો. વિડીયો બન્યા રહો, તમને ખૂબ જ મજા આવશે. એટલે ટ્રાય કરીએ, તમને બધાને કંઈક મજા લાવે એવો. હાલો મળીએ આગળ. તો આપણે આ વાડીમાં ઘણું બધું એવું ઘાસ થઈ ગયું છે. અને આ હજુ આ બાજુ વિષ્ણુભાઈનો નારો ભાજી વાવેલા છે, અહીંયા રમેશભાઈનો નારો ભાજી છે. અને આપણે પેલી સાઈડમાં તો બધું ઘાસ જ ઘાસ છે. અને આપણે જઈ રહ્યા છીએ હજી આગળ. આજે મોટર પણ ચાલી રહી છે. અરે અત્યારે મતલબ કાઢી નાખ્યો છે, અત્યારે પાવર આપણે જરૂર નથી, કારણ કે પાણી જ ખેતરમાં એટલું બધું ભરી રહ્યું હતું, મોટરની એટલી ખાસ જરૂર ના પડે. મોટરને આવી જો બાંધીને ઢાંકીને મૂકી દીધી છે. આ રીતની છે. અને આ નીચાના ભાગમાં જો બતક ફરી રહી છે, એ ઉડી ગઈ. જો આ બે બતક જાય, ઉડી ગઈ બે બતકો. અને અહીંયા આપણે બધું પાણી પાછળ ભર્યું, પાછળના ભાગમાં તો આપણે નીચાડે બધું પાણી ભરી રહેશે.
આ બધી પાણી બધી ભરી ગયું છે. જ્યાં ને આ બતક ઉડીને ઉડીને જાય રહી, તમને દેખાશે નહીં સાહેબ. હવે આપણી વાડીમાં પાછળના ભાગમાં તો બતક જ ફરે આવે ને પાણી ભરી જાય એટલે હોતું નથી. આ આપણે વાડીમાં આવી જશે. અહીંયા ગયા વર્ષે આપણે નારા ભાજી હતી, પણ આ વર્ષે આપણે પાણી વધારે ભરી ગયું છે એટલે કંઈ કર્યું નથી. વરસાદ આ વર્ષે સારામાં સારો પડી ગયો તો પાછળના ભાગમાં બધું જોઈ જાય છે, પાણી બધું ભરી ગયું છે. અને આ વર્ષે મતલબ નીકળી જાય છે પાણી, નિકાલ થાય એટલે વાંધો નથી, આપણે નીકળી જાય પાણી એટલે વાંધો નહીં. હાલો હજી દેખાડીએ આગળ કેવી છે આપણી વાડી. પાણી ભરી જાય, હાલો પાણી દેખાડી દો. જો પેલી બતક ઉડી ઉડીને જાય, ત્યાં જાય, બધી બતકો આવવા માંડી છે વાડીમાં અમારે. અને આ બધું પાણી ભરી ગયું છે. આ સાઈડને જો બંગલાનું કામ ચાલે છે, આ બધા બંગલા બની ગયા છે અહીંયા ઘણા બધા, આ રીતનું છે. હાલો હજી તમને આગળ દેખાડે પેલી વાડીમાં ચેમનું છે બધું વાડીનો. આજનો વિડીયો આપણે સ્પેશિયલ પાણી વિડીયો, પાણી ક્યાં ક્યાં ભરાય છે ને કેવું કેવું છે. અને આજ આખા વર્ષની આપણે પાણીની અપડેટ, વરસાદ પછીની અપડેટ જ અત્યારે આપું છું, ઘણો સમય થઈ ગયો એટલા માટે. હાલો વિડીયો બન્યા રહો. આ વર્ષમાં જો આપણે રોડની બાજુમાં આ એક મશીન અમારા હરિકાકા મૂકે છે, એની એકવાર ગાડી લીધું, હવે ફરી આમાં પાણી આવી ગયું એટલે ફરી જો આ બોરિંગ છે, આ રોડની બાજુમાં જ છે બોરિંગ છે, આમાં મશીન ગોઠવી નાખ્યું આપણું એન્જિન. આ રીતનું છે મશીન ગોઠવીને. હવે આ ખેતરમાં પાણી જશે બધું. આ ખેતરમાં મતલબ પાણી નથી એટલે અહીંયા પહેલો બોરિંગ બનાવેલો હતો હા, અને આ મશીન મૂકીને હવે પાણીવાળો ચાલે, પણ અત્યારે ભગવાનની મહેરબાની ચાલે, વરસાદ ચાલે એટલે વાંધો નહીં. આ રીતનું છે. હાલો આગળ દેખાડ તમને. આ વર્ષે આપણે અહીંયા રોડની બાજુમાં ઠેઠ નારો વાવી દીધો તો જો આ રહ્યો આપણો આ નારો છે, આ નારા ભાજી આપણી છે. અને આ જો અમે પારી કરીને આ વર્ષે આ પાણી કાઢવાનું એકદમ મસ્ત કરી નાખ્યું એટલે પાણી બધું નીકળી જાય. વરસાદ અત્યારમાં સારામાં સારો પડી ગયો છે. અને આ છેક સુધીને આવી પારી કરી નાખી. અહીંયા બધા નારો આ વર્ષે આ બધા અહીંયા રોડની બાજુમાં રાખ્યો એટલે ફટાફટ કાપીને લઈ જવાય ને, એટલે રોડની બાજુમાં જ આ નારો આપણે વાવી દીધો હતો. અને બે ત્રણ 15-20 કટિંગ કાપી લીધા, મજા આવી ગઈ હાલ નારામાં તો. અને જો અમારે હિતેશ પણ કાપી રહેશે નારો. આ સાઈડનો જો બધા પાલક નવો નવો બધાય વાવે છે ખોદી ખોદી, કારણ કે અત્યારે વરસાદ ચાલુ હતો એટલે મેં થોડુંક ઓછું જ રાખ્યું હતું. પાણી ભરી જાય એટલે ખોટું બિયારણ બગાડવું એના કરતાં રાખ્યું, થોડા ટાઈમ પછી થઈ જાય એટલે જો આ રીતનું કરી નાખ્યું બધું. અને આખી નેરગી કરી નાખી એટલે પાણી એકદમ બધું બહાર નીકળી જાય એટલે રહી જાય પાલક, એટલે વાંધો નથી. અહીંયા હિતેશ કાપી રહેશે નારો અને કાપી નાખ્યો ઘણો બધો નારો. હાલો હવે મળીએ પછી આગળ. હિતેશ નારો ભાજી કાપી રહેશે જો. તો અત્યારે જ એકદમ ધમાકેદાર વરસાદ પડીને જતો રહ્યો છે ને આપણે વિડીયો બનાવો તો પણ હમણાં ઘણા ટાઈમનો વિડીયો બનાવવાનું ભૂલી ગયા ને યાદ નહીં રહેતો ને કે વરસાદનો સીન બતાવો તમને તો સારું લાગે. અને પતી ગયો વરસાદ, ગયો સારો મારો પડીને પાણી પડી ગયું, વવાઈ ગયું સારું. અને તો આપણો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. અને હા, તમે બધાને એક ખાસ નમ્ર વિનંતી છે કે તમે બધા મારી ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. હવે થોડો ઘણો સપોર્ટ કરતા રહો અને મને કંઈ મોટિવેશન મળે એટલે હવે તમારી માટે કંઈક નવો વિડીયો આપણે બનાવવાની કોશિશ કરશું. તો આપણે બધાને મળતા રહેશું વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી, મળીએ. રામ રામ સીતારામ, જય માતાજી.